Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 24 મે અને શનિવાર. કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, કુલ આખા ગુજરાતની 24,000 મણની આવક છે. નોંધપાત્ર આવક બોટાદમાં 9,400 મણની, 1371થી 1581ની એન્ટ્રી હતી અને વિસનગરમાં 1345થી 1592ની એન્ટ્રી, 495 મણની આવક. જસદણમાં 1500 મણની આવક, 1561ની એન્ટ્રી. રાજકોટમાં 45 મણની આવક અને 1546ની એન્ટ્રી હતી. ઓલ ઇન્ડિયા આવકો 22,000 ગાંસડી આસપાસ હતી. ખોળા વાયદો તો બંધ હતો, પણ સૌરાષ્ટ્રમાં ખોળ બાંડેડના 1775થી 1785, ઇતર મિલના 1630થી 1680, મોરબી નાફેડ બારદાનના 1830, સુગર બારદાનના 1850 અને જોડ બારદાનના 1800 ભાવ હતા. કપાસિયાની વાત કરીએ તો મિત્રો, કડીમાં 750થી 790, વિજાપુરમાં 750થી 770, બોટાદમાં 740થી 810, મોરબી અને ટંકારામાં 730થી 790, રાધનપુર અને રાપરમાં 740થી 790, ધંધુકામાં 730થી 790, રાજકોટ અને ગોંડલમાં 750થી 790, જસદણમાં 740થી 780, ધાંગધ્રામાં 740થી 800. આ હતા મિત્રો કપાસિયાના ભાવ. ન્યુયોર્ક cotton વાયદો આજે રજા હોય છે, બધા વાયદામાં આજે રજા શનિવારની. હવે આપણે પાછળથી આપણા યાર્ડની આવકો અને ભાવ જોઈ લઈએ.